રાજકોટના ધોરાજીમાં ઉબડખાબડ રોડ રસ્તા મુદ્દે રાજકારણ ગરમાયું છે, ત્યારે આ મુદ્દાને લઈને ધોરાજીમાં ફરી પોસ્ટર યુદ્ધ સર્જાયું છે. ધોરાજીમાં વરસાદ બાદ રસ્તાઓની હાલત કફોડી બની ગઈ છે. વરસાદને કારણે ધોરાજીના રસ્તાઓ પર મસ્ત મોટા ખાડાઓ પડ્યા છે. ત્યારે હાલ ધોરાજી નગરપાલિકામાં છેલ્લા દોઢ વર્ષથી વહીવટદારનું શાસન છે, ત્યારે રોડ રસ્તાની જર્જરિત સ્થિતિને લઈને નગરપાલિકાના જવાબદાર અધિકારીઓને જગાડવા શહેર કોંગ્રેસે અનોખી રીતે પ્રયાસ કર્યો હતો. ધોરાજીમાં કોંગ્રેસ સમિતિ દ્વારા પોસ્ટર લગાવી અને જર્જરિત રોડને લઈને વિરોધ કરવામાં આવ્યો છે. આ મુદ્દે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ પણ નગરપાલિકા તંત્ર પર નિશાન સાધ્યું હતું. તે ઉપરાંત સ્થાનિકોએ પણ પોસ્ટર લગાવવા બાબતે ધોરાજી શહેર કોંગ્રેસના આગેવાનોનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે ધોરાજી શહેરની અંદર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જન્માષ્ટમીના તહેવાર અને શ્રાવણ મહિનાની અંદર પણ લોકોને રોડ રસ્તાની જે બિસ્માર હાલત છે અને રોડ ઉપર હજારોની સંખ્યામાં, હું સમજીને આંકડો બોલું છું, હજારોની સંખ્યામાં રેઢિયાર ઢોર લોકોને હેરાન કરી રહ્યા છે અને છતાંય નગરપાલિકાનું તંત્ર અને ભાજપના ધારાસભ્ય, સંસદ સભ્ય ને પ્રજાએ અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ આ વહીવટદારના શાસનની અંદર ભાજપના જ આગેવાનોની સૂચનાથી આ કામો થતા નથી, ત્યારે પ્રજાની અંદર આક્રોશ છે અને બહારથી આવતા લોકોનું આ ખાડા ખબડાની નગરી અને રખડતા ઢોરોનો શહેર ધોરાજીમાં આપનું સ્વાગત છે એવા કોંગ્રેસ સમિતિએ બેનરો માર્યા છે. ભૂતકાળની અંદર ધોરાજી શહેર સૌરાષ્ટ્રનું પેરિસ ગણાતું હતું અને આજે આ શહેરની બદતર હાલત માટે જો કોઈ જવાબદાર હોય તો એ ભાજપના શાસનકર્તાઓ છે.
હું પહેલા તો હું ધોરાજી શહેર કોંગ્રેસનો આભાર માનું છું કે જે આ આવા પોસ્ટર માર્યા છે કે રખડતા ઢોરનો ત્રાસ છે, રોડ રસ્તા ખરાબ છે. જન્માષ્ટમીની શોભાયાત્રાનો જ્યારથી પ્રારંભ થાય છે બહુચરાજી મંદિરથી, ત્યાંથી માંડીને રામ મંદિર ચોક લગીના બધાય રસ્તા એકદમ ખરાબ છે. ખાસ ખાસ કરીને લિબર્ટી રોડ ઉપર એટલા અતિશય ખાડા છે કે ત્યાંથી જે રવેડી નીકળવાની છે એ લોકોને તકલીફ પડે. પાણીના ટેન્કરો એમાં હોય, બધા ફુવારાની બધી સ્કીમ ગોઠવેલી હોય, એ પાણી પણ ઢોળાઈ જાય એવી પોઝિશનમાં રોડ છે. રસ્તો એક એક ખાડો તરવાય એવી પોઝિશનમાં નથી. એમ કરીને જેતપુર રોડ ઉપર તમે લ્યો, આરએનબીનો રોડ છે જેતપુર રોડ, એમાં પણ અતિશય ખાડા છે.
પોસ્ટર લાગ્યા, શું કહેશો?
પોસ્ટર લાગ્યા એ બહુ સારી વસ્તુ છે. હું તો કહું આ ધોરાજી નગરપાલિકાનો અણગણતો વહીવટ છે, જેથી વહીવટકર્તાઓ કોઈ ધ્યાન આપતા નથી.
આજે ધોરાજીમાં જે બેનરો લાગ્યા છે ખાડા ખબરા અને રખડતા ઢોર બાબતે, એ બેનર જે કોંગ્રેસ દ્વારા કે કોંગ્રેસે લગાડ્યા હોય એમાં કોંગ્રેસનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેમજ ધોરાજીના રોડ રસ્તાની હાલત એટલી ખરાબ છે કે ક્યારે કેવો અકસ્માત થઈ જાય છે એની કોઈ નક્કી નથી. મુખ્ય માર્ગ આપણે જોવો તો Jetpur road, Junagadh road, Jamnavar road, આ રોડ ઉપર તો એવા ખાડા છે કે જેમાં અકસ્માત મોટો થઈ શકે તેવી શક્યતા પૂરેપૂરી છે. આ વિસ્તારના ધારાસભ્ય તેમજ સાંસદ સભ્યશ્રીને પણ અમે કહેવા માંગીએ છીએ કે આ વિસ્તારમાં જે ખાડા ખબડા જે અતિશય હાલતમાં ખરાબ છે તે તાત્કાલિક રિપેર કરાવવા જોઈએ અને કોન્ટ્રાક્ટરો સામે ખાલી નોટિસ આપી નહીં પણ કડકમાં કડક એના સામે અમલવારી કરવી જોઈએ.